નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ટચ ગુજરાતી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો, ફરી શિક્ષકો માટે એક મોટા ન્યૂઝ આવી રહ્યા છે. મિત્રો, મોટી ખુશખબરી જાહેર થઈ છે. તો જે લોકો લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા હતા, અંતે એમનો જે નિર્ણય છે સરકાર તરફથી લેવામાં આવ્યો છે. મિત્રો, આટલા શિક્ષકોને થશે મોટો ફાયદો, એમને મોટો લાભ પણ થવાનો છે. સાથે મિત્રો, શિક્ષણ વિભાગે આપી છે લીલી ઝંડી. તો તમામ શિક્ષકોને જે રાહ જોઈને બેઠેલા હતા એવા ઉમેદવારો માટે અપડેટ છે. ખાસ તમામ ઉમેદવારો વિડીયો ખાસ પૂરો જુઓ અને ખાસ નવા ચેનલ ઉપર છો ખાસ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પ્રેસ કરી અને મિત્રો, Telegram WhatsApp ગ્રુપ બનાવેલો છે, વિડીયોની ડિસ્ક્રિપ્શનની અંદર તમને લિંક મળી જશે, ત્યાં તમે જોઈન પણ કરી શકો છો. તો આજની વિગતવાર અપડેટ માણીએ, શું છે અપડેટ? તો વાત કરીએ મિત્રો, તો કે શિક્ષકોને જૂના પેન્શનમાં સમાવવા વીએસકેમાં કેમ્પ 17 ઓક્ટોબર સુધી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રાજ્યભરની ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના શિક્ષકોને જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરાયો છે, ત્યારે વિદ્યા સમીક્ષા કેન્દ્ર ખાતે જૂની પેન્શન યોજનામાં સમાવવા માટે રાજ્યભરના તમામ જિલ્લાઓનો કેમ્પનું આયોજન કરાયું છે. જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાનો કેમ્પ તારીખ 17મી ઓક્ટોબર સુધી યોજવામાં આવનાર છે. રાજ્ય સરકારે જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરાયેલા શિક્ષકો તેનો લાભ આપવા માટે અરજીઓ મંગાવવામાં આવી હતી. અરજીઓનો આધારે શિક્ષકોને સેવાપોથીનો અભ્યાસ કર્યા બાદ રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા નાણાં વિભાગ સહિતમાં તપાસ કરાયા બાદ જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવા માટે રાજ્યભરના તમામ જિલ્લાઓ માટે કેમ્પનું આયોજન વિદ્યા સમીક્ષા કેન્દ્ર, ગ્રાઉન્ડ ફ્લોર, એકલવ્ય હોલ ખાતે તારીખ 28મી ઓગસ્ટથી તારીખ 17મી ઓક્ટોબર સુધી તબક્કાવાર કરાયું છે. જેમાં જામનગર અને ડાંગ જિલ્લાથી ગુરુવારથી પ્રારંભ થશે. જો કે જૂની પેન્શન યોજનામાં સમાવેશ કરવાના કેમ્પમાં જે જિલ્લાના શિક્ષકો સંખ્યા ઓછી હોય તેવા બે જિલ્લાઓ એક દિવસમાં રાખવામાં આવ્યો છે. જ્યારે જે જિલ્લાઓમાં શિક્ષકો સંખ્યા હોય તેવા જિલ્લાઓમાં એક દિવસમાં એક જિલ્લાને બોલાવવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતી અપડેટ. જે ઉમેદવારો રાહ જોઈને બેઠા હતા એમના માટે ખુશખબરી છે. તો મિત્રો, કેમ કે આ જૂની પેન્શન યોજનાથી મહત્ત્વનો ભાગ છે. તો મિત્રો, આવી જ ઇન્ફોર્મેશન માટે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો તમે થોડો પણ કંઈ ઇમ્પોર્ટન્ટ લાગે હોય તો મિત્રો, એક લાઇક કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી મળીએ લેટેસ્ટ નવા અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત, જય વંદે માતરમ.